નમસ્કાર, હું છું Jogalnatha અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને બતાવશું વેધરનો રિપોર્ટ, havaman સમાચાર, એટલે કે આવનાર દિવસમાં કેવું રહેશે ચોમાસું. આમ તો દર વખતે ઘરેથી બતાવો છે, આજે ખેતરે આવ્યા છે. ખેતરે આ તમે જોવો બરાબર, ખેતરમાં નેચરલ બતાવીએ કે ભાઈ અત્યારે દિવસ મારા ખ્યાલથી 12:30 વાગ્યા છે અને આછા આછા વાદળાઓ છે, ધોરા વાદળા છે. દેશી ભાષામાં એમ કહું તો એવું કહેવાય કે ભેજ નથી. જો તમે જોશો ધોરા વાદળા છે. આજે છે 18 તારીખ છે અને જુલાઈ 18ના દિવસે પણ મને એવું બતાવે છે અત્યારે કે 32 ડિગ્રી તાપમાન છે અને એકંદરે વાતાવરણ સૂકું છે અને ભેજ ઓછો છે. હવે રેગ્યુલર તો આમ જુલાઈ મહિનામાં ઘણી વખત એવું બનતું હોય ગુજરાતમાં વરસાદ હોય છે, પણ અત્યારે જુલાઈમાં ઓછો વરસાદ છે. હાલ થોડાક દિવસ ખેડૂતો બહુ વરસાદ બહુ વરસાદ પડ્યો એવું થયું, પણ અત્યારે એવું છે કે વરસાદ નથી. આમ પણ એક ગુજરાતીમાં કહેવત છે કે વરસાદ અને વહુને બહુ જસ ન હોય, થોડોક ટાઈમ જ લોકો એની કેવલી કરે પછી પાછું એ નહીં થઈ જાય છે. મોટાભાગના ગુજરાતના શહેરોમાં આજકાલ વરસાદ નથી અને ખેડૂત તરીકે પણ લોકોને ઘણા ચિંતાઓ છે. આગતરી જે મગફળી વાવી છે એ લોકો બી ઘણા બધા પ્રશ્ન પૂછે છે. અગાઉના વિડીયોમાં એવું બધું હતું કે ભાઈ શું થશે, હવે કેટલો વરસાદ થશે, ક્યારે થશે. હવે હું જો આ એક દેશી તમને નકશો બતાવીશ, મેં જોઉં છું તો આ આપણા દેશનો નકશો છે. મૂળભૂત રીતે આપણા દેશની અંદર હમણાં આપણે ગુજરાતમાં જે ઉત્તર ગુજરાતમાં જે વરસાદ પડ્યો ને એ આ રાજસ્થાનની જે આખી પટ્ટી છે ને ત્યાં આખો એક માહોલ હતો. હાલમાં જે આ ચોમાસું છે ને આપણું એ આ હિમાલય બાજુ વહી ગયું છે. એટલે આ જે પટ્ટી છે ને તમે આખી પટ્ટી આ હિમાલયનો કરંટ, આપણો બધો કરંટ આ બાજુ વહી ગયો છે. એટલે ગુજરાતમાં એને લીધે આ ઉપરના ભાગમાં જતું રહ્યું છે, કોઈ વરસાદી માહોલ નથી. હવે આપણો આ જે દરિયા કિનારો છે પાછળ છે ને આ દરિયો સોમનાથનો અરબી સાગર, ત્યાં બી કોઈ કરંટ નથી. અને આ બંગાળ છે ને આપણું બંગાળવાળી વાત છે ને, આ બંગાળમાં પણ આ કોઈ સિસ્ટમ છે નહીં. એટલે તમે સમજો ને કે દેશમાં આપણા ગુજરાતની આજુબાજુમાં ખાલી જે અમુક ટકા આજે બનાસકાંઠા થરાદના છે ને અમુક ગામડાઓ અને અમુક આ ઉત્તરમાં ત્યાં છે વરસાદી માહોલ, બાકી ક્યાંય છે નહીં. એકંદરે તમે જોશો ને તો ગુજરાતમાં અને ખાસ કરીને દેશમાં પણ કે વાદળાઓ ઓછા છે. હવે એને લીધે શું થશે કે તમને દેશી ભાષામાં કહું ને તો આ આથમણી બાજુનો પવન ફૂંકાશે, જો આ બાજુથી. એટલે આ આથમણી બાજુનો જ્યારે પવન ફૂંકાય ને એટલે વરસાદી માહોલ તમારે સમજવાનો ન થાય અને વાદળાઓ ન બંધાય. આવું કોઈ આ પાઠ્યપુસ્તક કે આ કઈ કે ગણિત નથી આવતું, પણ હું તમને આપણો અનુભવ છે મારા અને તમારા બાપ દાદાના કે ભાઈ જે આ જ્યારે જ્યારે પવન ફૂંકાય ને આવો પવન ફૂંકાય એટલે ભેજ પણ ન રહે, બરાબર. એટલે ચોમાસું જે કરંટ હોય એ સિટી, અને આમે વરસાદની ધરી છે ને બધા એમ કહે છે કે હિમાલય આ બાજુ બધી ગઈ છે, બરાબર. એટલે એને કારણે ચોમાસું ગુજરાતમાં નથી, સૂખા પવનો ફૂંકાય છે, ગરમી થાય છે, તાપ પડે છે. અને એ તમને એવું લાગે બપોર વચ્ચે તમે વાડીએ નેતતા હે, તમને દેશી ભાષામાં કોઈ ખબર પડી ગઈ છે કે હા બહુ મજા ના થતા, એટલું બધું જરાય રધી જ નથી કહેતો. હવે બીજી વાત એક એ છે કે છે તો ખરો, આ પટ્ટી છે ને આવનારા 20 તારીખ પછી કરંટ થશે, બરાબર, અને સિસ્ટમ આવશે અને ગુજરાતમાં 21 તારીખ પછી વરસાદ લાવશે એવી વાત છે. પણ હવે એ 20 તારીખ પછી ચાલુ થશે અને કેટલી થાય, એ કેટલો વરસાદ પડે, એ બધી સિસ્ટમ ઉપર ડિપેન્ડ છે. હાલ ગુજરાત નહીં પણ દેશમાં પણ જો દેશની હું તમને વાત કરું ને, દેશના મોટા ભાગમાં આ આપણો આખો દેશ છે ને એમાં મોટા ભાગમાં જો ક્યાંય તમને નથી લાગતું કાંઈ વાદળા હશે, ક્યાંય વાદળા નથી ને વરસાદ સિવાય કે આ મધ્યપ્રદેશના અને અમુક જે રાજસ્થાનની બોર્ડર અને એમાં જે છે ને ત્યાં છે, અને બાકી છેલ્લે અહીં દક્ષિણમાં વરસાદી માહોલ છે. બાકી દેશમાં એટલી બધી વરસાદી સિસ્ટમ નથી. આવનાર દિવસમાં ચોમાસું જે પૂર્વ ઉત્તર બાજુ જતું રહ્યું છે એ નીચેથી પાછી કોઈ સિસ્ટમ આવે ને વરસાદ થાય તો ફરી માહોલ બને એવી શક્યતા છે. હું તમને એક વાત કહું છું કે રાજસ્થાનના ઉત્તરી ભાગમાં એક સિસ્ટમ ગઈ અને એના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ અને આ જે વિસ્તાર છે ને એમાં એકાદો બે બે ઇંચ વરસાદ પડી શકે અને પડી રહ્યો છે. બાકી વાત રહી દક્ષિણ ગુજરાતની, તાપી, વલસાડ, સુરત આ ભાગમાં સવાર સાંજ ઝાપટા પડે છે. બાકી એકંદરે તમને અત્યારે એવું લાગશે કે એપ્રિલનો ઉનાળો આવી ગયો છે. જો તમે ખેતી કરતા હશે ને, જો નિંદામણ કરતા હશે ને, તો ખેડૂત હશો તો જોજો આ વસ્તુ ફીલ થશે. બીજું આ વરસાદની ખાસિયત એ કરી દઉં કે આ વરસાદ છે ને છૂટો પડ્યો, એટલે સવાર સાંજ ઝાપટા પડ્યા, એના કારણે ઘણા ખેડૂતોને વાવણી થઈ, ઘણાને નથી થઈ, એટલે અત્યારે માણસો વાવણી કરી રહ્યા છે. અને આગતરી મગફળી માટે આવનાર દિવસમાં બે હું તમને સજેસ્ટ પણ કરી, 20 જુલાઈ પછી નવી સિસ્ટમ આવશે અને આ સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. હવે એ બે હું ખુલાસો કરી દઉં કે મધ્યમ કક્ષાનો વરસાદ હશે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં જે વરસાદ આવશે એ મધ્યમ કક્ષાનો વરસાદ આવશે, 3થી 5 ઇંચ જેવો વરસાદ આવશે અને સામાન્ય રીતે મોટાભાગના ગુજરાતના એકંદરે મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે. 15 દિવસ ઓગસ્ટના વરસાદ પડશે, 15 દિવસ વરસાદ નહીં પડે એવી એક વાત સામે આવી છે. ભારતીય havaman વિભાગે પણ એવું સ્વીકાર્યું છે કે 21 દિવસ સુધી વરસાદ નહીં પડે, 21 દિવસ સુધી સૂકો માહોલ રહેશે, ક્યાંક ક્યાંક ઝાપટા પડશે, ક્યાંક ક્યાંક નહીં પડે. ઓગસ્ટમાં પણ ઓછો વરસાદ પડશે, એટલે 15 દિવસ પડશે, 15 દિવસ નહીં પડે, આવી વાત પણ એક સામે આવી છે. સપ્ટેમ્બરમાં ભરપૂર વરસાદ છે આવું પહેલેથી જ લોકો કહેતા આવ્યા છે. હવે તમને એ વરસાદ કીધું કે આ વર્ષની આ વરસાદની એ ખાસિયત છે કે અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી. જો સિઝનનો હાલમાં 50% કરતાં પણ વધુ વરસાદ થઈ ગયો છે. જે ભાવનગર, સોમનાથ જેવા વિસ્તારમાં ઓછો વરસાદ છે અને અમરેલી, અમદાવાદ જેવા વિસ્તારમાં આ વખતે વધારે વરસાદ છે.
ગઈ વર્ષે ગઈ તારીખે 16 તારીખે 16 જૂનના દિવસે ચોમાસું બેઠું હતું. 16 જુલાઈના એક મહિનો થયો છે, એક મહિનામાં 50% વરસાદ પડ્યો છે. બાકીનું આખા 2-2.5 મહિના બાકી છે. હવે કેટલો વરસાદ થાય કેવું એ નક્કી નથી. અને બીજી વાત, આવનાર દિવસમાં 10 દિવસ સુધી આવું કોરું રહેશે, 10 દિવસ પછી વરસાદ આવશે અને ઠીક ઠીક વરસાદ પડશે. ઓગસ્ટમાં જન્માષ્ટમી વખતે ઠીક ઠીક વરસાદ રહેશે અને ઓગસ્ટ પછી સપ્ટેમ્બરમાં ભારે વરસાદ પડશે. આવું 3 મહિનાનું કાચું નિચોડ છે. મગફળી વાવી છે અને જો આગતરી મગફળી વાવી હોય તો તમારે આ વખતે પાણી પાવાનો અત્યારથી પ્લાન કરી લેવો. મારા એક મિત્ર રામભાઈ સુસર મને પૂછતા હતા કે ભાઈ શું થશે? કે આગતરી મગફળી છે, અત્યારે વ્યાજમ ટામ છે, પાણી પાવું પડશે. તો એવું લાગે કે આ 8-10 દિવસનો ગાળો તમે નહીં ખમે તો તમારે પાણી પાવું પડશે. અને એના પછી સાતમ આઠમ ઉપર જન્માષ્ટમી પર પણ આવું બધો માહોલ રહેશે. આ વર્ષે પહેલેથી જ એવું નક્કી હતું, ગુજરાતમાં ખંડવૃષ્ટિ થશે, ક્યાંક બહુ ભારે થશે, ક્યાંક ઓછો થશે. રેગ્યુલર ચોમાસાની જે માહોલ કહેવાય ને એવો માહોલ નહીં રહે. જ્યાં વરસાદ પડશે ત્યાં પડશે, નહીં પડે ત્યાં ઓછો પડશે. બીજી વાત તમને એ વાત મારે તમને કહેવી છે કે ગુજરાતમાં આ વખતે સૌથી વધુ ગયા વર્ષ કરતાં કંઈક 16% મગફળીનું વાવેતર વધુ થયું છે, જ્યારે સોયાબીનનું પાકનું વાવેતર ઘટ્યું છે અને કપાસનું એ જ એવરેજ છે, બરાબર. એટલે જે રીતે તમે હવે હું પાસ્તરા વસ્તારને ધ્યાનમાં રાખીને જો સોયાબીનનું પાક વાવેતર કરતા હોય તો આવનાર જે ઓગસ્ટમાં વરસાદ છે એમાં કરી નાખવું, કારણ કે આ પાણી અને જે કુવાઓની જે બધી ડિપેન્ડ છે હવે પછીના વરસાદમાં રહેશે. કેટલો વરસાદ થાય એની ઉપર આધાર છે. ઘણા બધા ખેડૂતો એવું પૂછે કે નદી નાળા જે નથી એવા, પાણી નથી એવા, એ સપ્ટેમ્બરમાં સારો વરસાદ થશે ત્યારે બધો પ્રશ્ન સોલ્વ થઈ જશે. બસ તમે ગુજરાતમાં, અમે ગુજરાતના ઘણા બધા ખેડૂતોની વાત કરતા હોય છે, સફળ ખેડૂતોની વાત કરતા હોય છે, અને અમે અમારો પ્રયાસ એવો છે કે ખેડૂતો શીખે, ખેડૂતો જોઈ. અમે કોઈ લોકોને ઘણી વખત ઘણા બધા મિત્રો એવી કોમેન્ટ કરતા હોય કે ઓલું છે ને તેવું છે, આવું કોઈ ગુમરાહ કરવાની કોઈ વાત નથી. આ સીધું અને સાદું ગણિત છે. અત્યારે ગુજરાતમાં કોઈ વરસાદી માહોલ નથી એટલે નથી, વરસાદ નહીં થાય, દીવા જેવી વાત છે. આ મેપ છે, ચિત્ર છે, એના બધા અનુકરણ છે. બાકી પરંપરા બીજા ઘણા લોકો એવું કહે છે કે ભાઈ હમણાં ધમરોડી નાખશે ને કેટલોક પડવાનો છે, તૂટી પડશે. એ કદાચ એને લાગતું હશે અને એના નજરિયાથી એને લાગતું હશે તો એ કહે છે. અમને જેવું લાગ્યું એ અમે તમને પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આવનાર દિવસમાં ગુજરાતમાં કેવું હજી રહેશે ચોમાસું, જન્માષ્ટમી વરસાદ કેટલો થશે, ગુજરાતના કયા વિસ્તારમાં થશે, એના માટે અમે તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચાડતા રહીશું. અમારી આ યુટ્યુબ ચેનલ છે Positive vaat કરીને, હું Jogalnatha અને સાગર જોશી, અમે બંને મિત્રો ગુજરાતમાં ઘણા બધા લોકો પરંપરાગત રીતે જે આગાહી કરતા હોય એને મળીએ છીએ, જોઈએ છીએ. છેલ્લા 3 વર્ષથી આ ઘણી બધી 350 કરતાં પણ વધારે અમે સ્ટોરી પોસ્ટ કરી છે અમારા ચેનલમાં. તમે જોજો, એક જો ખેડૂત તરીકે તમે કંઈક શીખવા માગો છો કે બનવા માગો છો અને ખેડૂત છો, તો અમારો અભિપ્રાય છે ખેડૂતના દીકરા દીકરીઓ, ખેડૂત ખુદ કંઈક એમનું જીવન ધોરણ સમૃદ્ધ બને અને સારું બને એને માટેનો પ્રયાસ છે. અને અમે પરંપરાગત મોહનભાઈ દલસાણિયા હોય કે પછી રમેશ વામજા હોય કે કોઈ બી હોય, આખા ગુજરાતમાં જ્યાં જ્યાં વસતા હશે, કચ્છથી માંડીને કપરાડા સુધી, દીવથી માંડીને પાલનપુર બનાસકાંઠા સુધીના અનેક સફળ ખેડૂતોને બતાવ્યા છે. આ તમને જ્યારે જ્યારે સમય મળે તમે અને તમારા પરિવારને એકવાર તમારી ચેનલને બતાવજો. અને એટલું કે અમારી ચેનલ સતત જોવા માટે લોકોએ સબસ્ક્રાઈબ કરે. ખેડૂતો માટે અમે જો તમને તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે તો અમારો જે સારો વિચાર છે, અમે જે કોઈની સ્ટોરી સારી કરી હશે એ તમને એનો આઈડિયા તમને ફટાફટ મળશે. બસ આટલું જ. જય જય ગરવી.